નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. મિત્રો, જો જૂના શિક્ષકોને ભરતી કરવા બાબત લેટેસ્ટ અપડેટ આવી રહી છે. જૂના શિક્ષકોની અપડેટ તમે જોઈ શકો છો. જે જૂના શિક્ષકો છે તેના માટે અગત્યની સૂચનાઓ આવી રહી છે. લેટેસ્ટ અપડેટ છે કે જૂના શિક્ષકોની ભરતી માટે દસ સભ્યોની કમિટીની રચના કરાઈ અને આ રચનામાં પાંચ સરકારી અને પાંચ બિનસરકારી સભ્યોની કમિટીનો સમાવેશ કરાશે. ધોરણ નવથી નવથી બારની ગ્રાન્ટેડ શાળાઓમાં ભરતી માટે આયોજન કરવામાં આવશે. સાથે સાથે ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં જૂના શિક્ષકો ભરતી માટે નિયમો બાબતે વિચારણા કરવા માટે દસ સભ્યોની સમિતિ રચના કરવામાં આવી છે, જેમાં પાંચ સભ્યો સરકારી અને પાંચ સભ્યો બિનસરકારી રહેશે. આ સમિતિ જૂના શિક્ષણ ભરતી માટે નિયમો બાબતે વિચારણા કરી રજૂઆત અહેવાલ રજૂ રજૂ કરવાની રહેશે. અને રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની ભરતી વિભાગના શાળામાં જે મુજબ રજીસ્ટ્રેશન થયેલી શાળાઓમાં અગાઉથી સેવામાં હોય એ નિયમિત શિક્ષક તરીકે પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા જૂના શિક્ષકોની ભરતી કરવાની જોગવાઈ કરવામાં આવેલ છે. બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં જૂના શિક્ષકો ભરતી કરવા માટે જરૂરી વિચારણા કરવા માટે સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં સરકાર તરફથી પાંચ સભ્યોમાં શાળાઓની કચેરી નિમણૂક કરવામાં આવી છે. અને બીજી બાજુ મિત્રો, જે તમને ખ્યાલ છે, ગુજરાત ઉચ્ચ માધ્યમિક શિક્ષક સંઘના ભરતભાઈ પટેલ, શાળા સંચાલક માન્યતા પ્રાપ્ત એસોસિએશન પ્રતિનિધિ મનુભાઈ રાવલ તથા શાળા સંચાલક માન્ય એસોસિએશન પ્રતિનિધિ ડૉક્ટર શંકરસિંહ રાણાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, જોઈ જવામાં આવશે કે જે પાંચ શિક્ષક જૂના શિક્ષકોની ભરતી માટે દસ સભ્યોની કમિટીની રચના કરવામાં આવી છે. આ હતી મિત્રો આજની લેટેસ્ટ અપડેટ. આવી અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.